આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જીજી જસાણી સાહેબના માર્ગદર્શન હેઠળ અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી એસબી કુંભાવત સાહેબના માર્ગદર્શનથી કઠાણા આઉટપોસ્ટ ખાતે સાયબર ક્રાઇમ અંગે જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો હેતુ નાગરિકોને વધતા સાયબર ગુનાઓ વિશે જાગૃત કરવાનો હતો. વિરસદ પોલીસ દ્વારા નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે જો કોઈ સાયબર ક્રાઇમનો ભોગ બને તો તરત જ સાયબર ટોલ ફ્રી નંબર ઓગણીસ ત્રીસ પર સંપર્ક કરી ફરિયાદ નોંધાવે.
તમારી એક્શન લઈ આવો. આ એક કાગળ ગયા હતા ને આપણે એ લઈને આવજો. આપણે છે ત્યાં અટકે છે તમને કહું. અંજાર કોર્ટમાં કોર્ટની અંદર પ્રોસેસ ચાલુ છે. એટલે આને તમને થોડા મહિના બે ત્રણ જતા રહે એટલે કોર્ટ તો એવું જ. પછી અહીંયા કે બીજો નાખો પાંત્રીસો, પછી પેલા છસો નાખ્યા, પછી પોત્રીસો. તો છસો ડબલ થયા હતા એટલે પાંત્રીસો નાખ્યા. છસો ડબલ નતા થયા, આ નાખ્યા બીજા પાંત્રીસો નાખ્યા. પછી પાંત્રીસો નાખે તો બી બરાબર છે ને? મફતમાં કંઈ મળતું નથી. સાયબર ફ્રોડ ના થાય એના માટેની બધી શરત જરૂરી છે.
પોલીસ સ્ટેશન આવ્યો. પછી મને કીધું કે તમે ઓગણીસ ત્રીસ નંબર કમ્પ્લેન કરી દો. કમ્પ્લેન કર્યા પછી રિપોર્ટ લેવાયો.